સીતારામને જય માતાજી. તો મજામાં બધાય? સારું, તો બધાય મજામાં છે ને આપણી આવે ગા નવા બ્લોગમાં બધાયનું સ્વાગત છે. ને છાયામાં રૂપલબેનને ઘેર નવો માલ આવે ગયો તો ઉતાહણી છે, જો કોઈની લેવાનો થતો હોય તો બધાય વન વન પીસ છે ને બધાય બહુ જ અસલ હેવીમાં છે ને ફ્રેશ સાડીમાં છે. તો હું તમને નમૂનો બતાવવા. જો આ છે હેવીમાં છે, આ બોર્ડર પટ્ટો છે એકદમ સરસ ને કાપડ તો એકદમ સ્મૂથ છે. આ એનું બ્લાઉઝ છે ને આ એનો પાલવ છે. જો બહુ સરસ રીચ લુક આપે સાડી, બધું એકદમ વોશેબલ અને બધું અસલમાં અસલ સાડીયું છે ને બધું વન પીસ છે. તો જેની વહેલા તે પહેલાં તો રૂપલબેનનો તાત્કાલિક કોન્ટેક કરજો. ને આ છે મલ કોટન, આમ તો મલ કોટન જ છે ને આપણે બોર્ડર આપેલી છે ને બ્લેક કલરમાં છે. જુઓ તમે, જો આ બધી વન વન પીસમાં છે. જુઓ તમે, આ પાલવ છે ને આ એનું બ્લાઉઝ છે બાંધણીનું. જો બધી સરસ છે. તો આપણી કોઈની પણ જોતી હોય તો વહેલા તે પહેલાં રૂપલબેનનો કોન્ટેક્ટ તાત્કાલિક કરજો, Porbandar છાયામાં. તો સાડીમાં નવા નમૂના આવે ગા, બધા એકથી એક સળિયા હતા. તો હું તમને બતાવવા. જો આ છે મહેંદી કલર, બધી વન વન પીસમાં છે, ડબલ એક કંઈ નહીં હોય, બધી નવી નવી વેરાયટી આવે ગયા. બોર્ડર પટ્ટો છે અને લેરિયું છે, પોપટી કલરનું લેરિયું છે. કાપડમાં જ ફૂલ જવાબદારી છે. આ છે ગાળા બોર્ડર. જો હું બધાયના ટાંકા તોડે તોડે બતાવવા. વન પીસ છે ગાળા બોર્ડર ને આમાં બધાયમાં પાલવની બધુંય આવીએ, કારણ કે સાડી તો ઘણી બધી છે પણ બધી ખોલે ખોલે બતાવવા તો મારે બધી પછી હકેલવી પડે. એટલે અત્યારે જેને જોતી હોય ને એ આમાં સ્ક્રીનશોટ પાડેલી જો, એટલે પછી રૂપલબેનનો કોન્ટેક ભાવ તાલમાં અને સાડીમાં કોન્ટેક કરજો. અને જો તમારે એમને એમ જોવી છે તો રૂપલબેન આખો ફોટો તમને નાખી દઈએ. તો આ રીતે હું સાડીઓ બતાવવા, કાપડમાં ફૂલ જવાબદારી છે, ગાળા બોર્ડર છે. આ છે મહેંદી કલર એની ને વાદળી કલર કાકચિયા કલરની. જો એકદમ સરસ છે, બધાયમાં પાલવ તો બધાયમાં આવે. જો જો પાલવ છે ને આ છે બ્લાઉઝ. એટલે બધાયમાં પાલવની ગાળા બોર્ડરમાં બધું આવી છે, પણ હું છે ને તમને એક એક જ પીસ બતાવવાની છે, કારણ કે ખોલે નહીં, કારણ કે એટલી બધી પછી હકેલવામાં આપણી બહુ વાર લાગે. એટલે બધી આપણે બતાવતા ને આપણે આમ નામ ખાલી એની ઝલક જ બતાવીએ એક એક સાડીની. જો આ છે આપણી બોર્ડરવાળી એકદમ બદામી કલર, એની બોર્ડર આપેલી છે. લગ્ન પ્રસંગમાં પહેરો તો પણ સરસ લાગે, બહાર આવે ગયે પણ સરસ લાગે, અને કોઈ દીકરીઓ બીનોના લગ્ન હોય તમારે તો પણ તમે એને આપી શકો. એવી સરસ સાડી આણામાં મૂકવા જેવી સાડી છે બધી એકદમ, કારણ કે બહુ એવી સાડીઓ છે પણ રિઝનેબલ ભાવમાં રૂપલબેને ત્યાં આપી દે. આ મલ છે, મોલ કોટન. જો આ મલ કોટન છે, જો એકદમ સરસ મલ કોટન. જો રામા અને મરૂન બોર્ડર છે, મરૂન બ્લાઉઝ છે અને પાલવ છે. બધી તમારે જોતી હોય તો જો આમાં વોટ્સએપમાં ફોટો પાડે, સ્ક્રીનશોટ પાડે ને રૂપલબેનનો કોન્ટેક્ટ છાયામાં કરી લીધો. તો સાડીઓ બધી નવી નવી વેરાયટી ખૂબ આવી એના પાસે. જો આ એનો કલર છે, જો આ એક કાપડમાં ફૂલ જવાબદારી આવે, દુકાનવાળા જવાબદારી નથી દેતા, આપણી જવાબદારી દઈએ એવું અસલ કાપડ આવે. તો રૂપલબેનનો અઠવાડિયામાં 3થી 4 વાર માલ આવે, તો બધો હેવીમાં હોય અને વોશેબલ સાડી હોય અને રિઝનેબલ ભાવમાં હોય તો તમે કોન્ટેક કરજો. જો લીલી બોર્ડર છે ને વચ્ચે રૂપારી જરીની લાઇનિંગ આપેલી, અંદર બધી છાપણી છે, કોઈ પણ વસ્તુ જાય પણ નહીં, ધોવાતાય ખરાબ ન થાય એવી અસલ સાડીઓ છે બધી. જુઓ જો બહુ મસ્ત સાડી છે. જો આઈ બોર્ડર છે, રામા કલર છે, બધી બહુ અસલ છે. આ બાંધણી છે રામા કલરની, જો એકદમ સરસ રામા કલર અને નીચે આપણી બોર્ડર આપેલી. કાપડમાં તો ફૂલ જવાબદારી અને ચમકવાળું કાપડ છે, હેવીમાં મલ કોટન ટાઈપનું કાપડ છે આપણે એકદમ. ને આ છે કલમકારી. આપણે આની પહેલાં વીડિયો મૂક્યો તો કલમકારીનો, એમાં બધાય કલર છે. જો આ કલમકારીમાં કલર આવેલા છે અલગ અલગ. આ છે વાદળી કલર અને મરૂન કલરની આની બોર્ડર છે. તો કલમકારીમાં હું તમને કલર બતાવી દા. જો આ કલર છે એના 1 2 3. જો આ કોઈ કલર જોતો હોય તો સ્ક્રીનશોટ પાડી લીજો. આટલા કલર છે કલમકારીમાં, એટલા કલર છે. જે હું તમને બતાવવા બીજી બધી.
આ આપણે મરૂન કલરની છે, કારણ કે વ્હાઈટ કલર તો ઓફ, આ ક્રીમ કલર ઉપર છે, વ્હાઈટને જ ક્રીમ છે અને મરૂન બોર્ડર આપેલી છે, ક્રીમ લાઇનિંગ આપેલી છે જરીની અને વચ્ચે ક્રીમ છે, બે બાજુ મોરણ બોર્ડર. અને આમાં છે ને અજરકનો પાલવ આવે. જો એક ફેરે બતાવી ભાઈ, જો અજરક, આ અજરકનું બ્લાઉઝ છે, આ બ્લાઉઝ છે મરૂન કલરનું ને આ છે પાલવ. એટલે આ રીતે જ બધી આવી છે ને કોમન આવી છે ક્રીમ કલર, બાકી તો બોર્ડરનો જ કલર બદલીએ ને બ્લાઉઝ જેવી બોર્ડર છે એવું બ્લાઉઝ આવી છે. તમે હમણાં જોજો ને છતાંય તમારે જોવી હોય તો રૂપલબેનનો કોન્ટેક કરી લીજો. જો આ છે રાણી ગુલાબી, આ છે બીટ કલર, આ છે ઝેરી લીલી, આ છે મરૂન, આ મરૂન ને આ બીટ ને આ બ્લેક. બધાય કલર જો એકથી એક ચડિયાતા કલર છે. તો એક પીસ બતાવ્યું તો એમાં જે જોતી હોય તો છાયામાં રૂપલબેનનો કોન્ટેક તાત્કાલિક કરી લીજો. ને એકદમ ફેન્સી સાડીઓ છે, રિઝનેબલ ભાવમાં આપવાની છે બધી સાડીઓ, કાપડમાં ફૂલ જવાબદારી છે. તો કોઈની જોતી હોય ને તો સારું. જો આ મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો ને બે લાઇક બટન દબાવજો. અવારનવાર આવા વિડીયા તમને જોવા જડે ને બહેનોને સાડીઓનું જ હોય જોવાનું, એટલે આપણી સાડીઓના જ મૂકીએ રોજ.